સાફા બાંધવાનો તો સાફા બાંધી દીધો. વરાજો માંડવો પહોંચી ગયો છે.
પાલીતાણા હવે કઈ ઊભું રહેવાનું થતું. અરે
हाय ब्रो, ये है विनू भाई का छोकरा, देखो।
હેલો ડાયરો, કેમ છો? મજામાં છો? અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આ ભાઈ નાવા જાય છે, જોઈ લેજો.
મિત્રો, આપણે થઈ ગયા છે અત્યારે નાઈન ધોઈને તૈયાર, કેમ કે અમારે દત્તાત્રેયભાઈ આજ તો બ્લોગ ચાલુ કરી દીધો હતો. એ જોવે છે બ્લોગ. કોના બ્લોગ જોવે?
ભાવેશ ઠાકોર.
ભાવેશ ઠાકોરના બ્લોગ જોવે છે. કઈ વાંધો નહીં, ઠેઠ સુધી બ્લોગમાં રહેજો, ફૂલ એન્જોય કરવાનો. આપણે જવાનું છે અત્યારમાં બહાર. અત્યારે અમે પહોંચી ગયા છીએ જ્યાં અમારે સાફો બાંધવાનો હતો ત્યાં, ને આપણે યાર અજયભાઈ છે,
હા, ગામમાં આવી ગયા.
એ આપણે યાર આવી ગયા છે, કેમ કે ઘરે હતો તે લેતા આવ્યો, નવરો હતો તે.
મજા મજા મોજ છે.
અત્યારે અમે આવી ગયા હતા નાસ્તો કરવા અજયભાઈ અને ભેળપુરી કરો નાસ્તા.
રગડાપુરી
ભૂખ લાગી ગઈ તે નાસ્તો કરવા આવી આવ્યા હતા. આયા ક્યાં છે?
મજા મજા.
તાણા પહોંચ્યા. નાસ્તો કરીને અમે નીકળી ગયા હતા ઘર તરફ, કેમ કે જવાનું છે પાલીતાણા ને વચમાં ભોગી ગયા છે. ક્યાં પહોંચ્યા?
હાઈવે રોડ પાલીતાણાનો પકડી લીધો છે. હવે તાણાથી ઘર ભેગા.
પકડી લીધો છે રોડ, તો સીધું જવાનું છે તાણાથી ઘર ભેગી ના થવાનું છે. હવે કે ઘરે જઈને કાંઈક કરશું આ નવા જૂની, કઈ જવાનું તો નથી. અત્યારે રખડવાનું હતું, રખડી આવ્યા.
સાફા બાંધવાનો તો સાફા બાંધી દીધો. વરાજો માંડવો પહોંચી ગયો છે.
હું માંડવી ભોગી ગયો છે હવે.
માંડવો પહોંચી ગયો.
કાંઈ નહીં, એક બે રીલ્સ ઉતારી લેવી ઇન્સ્ટાગ્રામની, પછી તમને મળીએ.
હમ
ફોટાના વિડીયો ને એવું બધું થઈ ગયું છે રેડી, તો હવે અહીંથી નીકળવી પાલીતાણા.
હવે પાલીતાણા તરફ જઈએ.
ઓન હવે ડાયરેક્ટ પાલીતાણા. હવે કઈ ઊભું રહેવાનું થતું નથી, કેમ કે થાકી ગયા છે હાવ, કેમ કે હવે ન ઊભું રહેવાય, કંટાળી ગયા હવે રખડે રખડે.
જય દ્વારકાધીશ.
ઓન હવે થાવી. હવે અત્યારે આપણે પહોંચી ગયા હતા પાલીતાણા, ઉતારવા આવી ગયા છે આને. હા છે એનું ઘર. હાલો નીકળો, હાલો ઘર ભેગી ન થાવ હવે.
હા, આ છે આપણી પાવન ઝૂંપડી. હે,
હા, તો ઘરે એને ઉતારવા આવ્યા છે ને હવે આપણે થાવી ઘરે, કેમ કે જમવાનું બાકી છે. નાસ્તો થોડો ઘણો કર્યો હતો, તો જમવાનું બાકી છે, ભૂખ લાગી છે, ઘરે જઈને જમી લેવી. તો હાલો ભેગા થાય હમણાં વિચાર્યું હવે કાંઈક ભેગા થઈ ફોટા બોટા પાડવા જવી, તો તો ક્યાંક કાં નવરો હોય તો લેતા જવી, કે કાંઈ વાંધો નહીં, બ્લોગમાં રહી ગયો.
જમીને પાછા વિચારીએ. હા.
તો નાથીને તો આપણે આવી ગયા હતા સીધા ઘરે. ઘરે હું સુઈ ગયો તો શાંતિથી. તો અત્યારે ત્રણ કલાક થઈ હું સૂતો એને, તો પાછો જાઈ ગયો, પાછો કંટાળો આવતો હતો તો પાછો નાવા ગયો, નાઈને ધોઈને પાછો તૈયાર થઈ ગયો, કેમ કે હમણાં જવાનું છે પાછું બહાર. તો અત્યારે અમે આવી ગયા હતા વિક્રમનગરમાં અને આ છે અમારે
हाय ब्रो, ये है विनू भाई का छोकरा, देखो इसे। ये प्लेयर पबजी प्लेयर है, बिग बिग फैन वो क्या बोलते हैं वो विनू भाई। हाय, लाइक करो, फॉलो करो, शेयर करो विनू भाई को छोकरा को।
ઠોકડો.